ઈસબગુલ એ ઉત્તર ગુજરાત અને સાઉથ રાજસ્થાનમાં થતું ટ્રોપિકલ ક્રોપ છે. એ ઇનોસન્ટ નેચરલ લેક્સેટિવ તરીકે ખૂબ ઉપયોગમાં આવે છે અને એનું મોટું નિર્યાત પણ થાય છે. લગભગ પાંત્રીસોથી ચાર હજાર કરોડ જેટલું અહીંથી નિર્યાત થાય છે અને જે નિર્યાતના સોદાઓ થાય છે એ હાર્વેસ્ટિંગ સિઝન ફેબ્રુઆરીથી એપ્રિલ સુધીમાં થતા હોય છે અને એ નિર્યાતના જે સોદાઓ થાય છે એને સાપેક્ષે વેપારી એ જ સિઝનમાં ઈસબગુલનો કાચો માલ ખરીદીને પોતાના ગોડાઉનમાં રાખતો હોય છે અને જે ઈસબગુલ રાખે છે એ ફ્રેશ ખેડૂત જોડે જે આવ્યું હોય એ જ ઈસબગુલ હોય છે અને એની ઉપર વેપારી પાંચ ટકા જીએસટી એને ચૂકવવાના પડે છે. એટલે વેપારીની એ માગ છે કે જે એડવાન્સમાં એક વર્ષ અગાઉથી જે ભરી દીધા હોય છે જીએસટીના પૈસા, એને ક્યારે ક્રેડિટ મળે? ખરેખર તો એ ફ્રેશ ઈસબગુલ પર એને જીએસટી ભરવાનો જ નથી થતો અને એની આ માગણી એમણે રાખી છે કે જ્યાં સુધી આનું ક્લેરિફિકેશન ના આવે ત્યાં સુધી એ બજારમાંથી ઈસબગુલ ખરીદશે નહીં. અને આના માટે થઈ અને ગઈકાલે જીએસટી કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ પણ અહીં આવ્યા હતા. એમની વેપારી એસોસિએશન સાથે મિટિંગ થઈ. એ લોકોને પણ ખાત એ લોકોએ પણ સ્વીકાર્યું કે ખરેખર આની ઉપર ફ્રેશ ઈસબગુલ છે એટલે એમાં કંઈ ભરવાનું ન થાય. પ્રોસેસ ઈસબગુલમાં તો જીએસટી ભરવાનું થાય જ છે. એટલે આ બાબતે સરકાર કોઈ લેખિતમાં એમને કોઈ આપે એનું ક્લેરિફિકેશન અથવા તો અર્થઘટન જે થવું જોઈએ એ કરી આપે એવી એમની માગણી છે અને બધાને એવી આશા છે કે આ જલ્દીથી આ પ્રશ્નનું નિરાકરણ આવે.
કાચો માલ ના ખરીદાય તો ડિમાન્ડના સપ્લાયના જે રૂલ્સ છે એમાં કોઈ ફરક પડી શકે?
જરૂર પડી શકે, કારણ કે ખેડૂત એ દૂર દૂરથી જનરલી આ ઈસબગુલ છે એ બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાનના ભાગમાં થતો હોય છે. ત્યાંથી દૂરથી ખેડૂત એની જરૂરિયાત માટે અહીં વેચવા આવ્યો હોય અને એનો માલ પડી રહે, વેચાય નહીં, તો એને પણ મોટું નુકસાન જાય, એને પણ તકલીફ પડે અને વેપારીઓને પણ ક્યાંય જરૂર હોય એ વેપાર પણ અટકી પડે.
ઊંઝા બજાર સર કેટલું ઈસબગુલ દર વર્ષે ખરીદે?
ઈસબગુલનું જોઈએ તો અહીંયા આગળ લગભગ ચારેક હજાર કરોડ જેટલું, ચારથી પાંચ હજાર કરોડ જેટલું અહીંયા આગળ ખરીદાતું હશે અને ડોમેસ્ટિક લગભગ વીસથી પચીસ ટકા અને બાકીનું એક્સપોર્ટ થતું હોય.